કાવ્ય બાર, રાવણનું મિથ્યાભિમાન. બાળ દોસ્તો, હવે આપણે કવિના જીવન વિશે પરિચય મેળવીએ. રાવણનું મિથ્યાભિમાન એક ઐતિહાસિક ઘટના ઉપર રચાયેલું કથાકાવ્ય છે, જેના કવિ છે શ્રી ગિરધરદાસ ગરબડદાસ. તેઓ સાહિત્ય જગતમાં ગિરધર ઉપનામથી ઓળખાય છે. તેમનો જન્મ ઈસવીસન સત્તરસો સિત્યાશીમાં વડોદરા જિલ્લાના માસર ગામમાં થયો હતો. તેમનું મૃત્યુ ઈસવીસન અઢારસો બાવનમાં થયું હતું. ગિરધરકૃત રામાયણ અને રાજસૂયજ્ઞ કવિશ્રી ગિરધરના જાણીતા પુસ્તકો છે. તેમણે પોતાની મુખ્ય રચનાઓમાં મૌલિક, કલ્પિત કે ઐતિહાસિક કથાનું વિશદ રીતે આલેખન કરીને કથાનિરૂપણનો નિરાળો ને આગવો રસ પેદા કર્યો છે. બાળ દોસ્તો, રાવણનું મિથ્યાભિમાન એક કથા કાવ્યાંશ કવિશ્રીના ગિરધરકૃત રામાયણ નામના જાણીતા પુસ્તકમાંથી લેવામાં આવ્યો છે, જેમાં એમણે સીતાના સ્વયંવર પ્રસંગનું અને એમાં આવતા રાવણના રૂઆબભર્યા મિથ્યાભિમાનનું અદ્ભુત ને સુંદર વર્ણન કર્યું છે.